જેને જેને જગતની માલપા દેવ મળી ગઈ બાપ, અને જેને જેને મારી ભગવતીના ભજન કરી લીધા, એક દી હિરિયા માતાજી ચામુંડાને એટલું કીધું કે હે માં, આજ 70-75 વર્ષની મારી ઉંમર થઈ ગઈ છે. હે મારી વિખાયકના વડવાળી મારી ચામુંડ દેવ, તારી પાસે મેં મારા માટે કોઈ દી કાંઈ માગ્યું નથી. દુનિયા માટે મેં તારી પાસે દરરોજ માગ્યું છે તે મને આપ્યું છે. પણ મારી ચામુંડા, આજ તારી પાસે એટલું માગું છું કે મારી આજ 70-75 વર્ષની ઉંમરને વટાવી ગયો, તો હે માં, મને મારા પોતાના દેહની હવે ભાન નથી રહી. કાયાના કર્યા તને કોડિયા, એમાં દેહના પૂર્યા દિવેલ, પણ પુત્ર નથી મારે પેટ, તારી સેવાયું કોણ કરશે ચામુંડા? હે માં, મને બીજી કોઈ વ્યાધિ નથી, હું મરી જાઉં એની મને વ્યાધિ નથી. જન્મો એક દી જવાનો છે, નામ છે એનો નાશ થાય, પણ મારી હું મરી ગયા પછી આ તારા ધૂપને દીવા કોઈ કરે એવું પાછળ છે નહીં. જેમ હિરિયાની આંખની માલપાથી 1 2 3 આહુડા પડ્યા ને, ત્યાં વિઘાયકના વડે ખાંડ્યું ત્રિશુલ હતું, ત્રિશુલની માલપાથી મારી 20 ભુજાળી ચામુંડા.
આજ 75 વર્ષે જો મને ચામુંડને ટકોર કરતો હોય ને, જા, આજ મને ચામુંડને હરખનો હિલોળો આવ્યો, તારા ઘરેથી જહબાઈને બોલાવી જા. અને તેથી સાહેબ એ રબારી સમાજના નેહડાની માલપા જહબાઈ પણ જેને માથે કાળું ઓઢણું ઓઢેલું અને પોતાના એ સાદર સાપરાની માલપા બેઠા બેઠા બાજરાનો રોટલો ટીપી રહ્યા છે. ન્યા જઈ અને કોઈ રબારીની દીકરીએ એટલું કીધું, આઈ માં, હાલો હાલો, તમને વિઘાયકના વડલે માતાજી ચામુંડા બોલાવે છે. આવડાયા ઝૂંપડાની માલપાથી જહબાઈ મારી ચામુંડા દેવી. આવડા ઝૂંપડાની માલપાથી જહબાઈ કાળું ઓઢણું ઓઢ્યું છે, હાથમાં લાકડીનો ટેકો રહી ગયો છે. અને ઝૂંપડાની માલપાથી દુબળો દે ડગમગતો જેને ડગલા માંડ્યા, પણ ક્યાં આવ્યા? જ્યાં જસો ભીલ. મારી ચામુંડના વિઘાયકના વડલે બેઠા બેઠા આંખોની માલપાથી આહુડા પડે છે. ન્યા આવી અને જહબાઈ હાથમાંથી લાકડી પડતી મેગી, ઢીસણ વાળી અને કાળા ઓઢણું જે માથે સોરહો ઓઢ્યો તો એનો આમ કરીને આમ ખોળો પાથરીને એટલું કીધું કે હે માં, એ મારી વિઘાયકના વડવાળી મારી ચામુંડ દેવ મારી, આજ 70 70 વરહના વાણા વાઈ ગયા, તને કોઈ દી જહબાઈ તારી નજરમાં ન આવી માં? પણ ત્યાં તો સાહેબ હિરિયાના તેથી ખોડિયાની માલપા મારી વિઘાયકના વડવાળી ચામુંડાએ આવીને એટલું કીધું કે હે બાઈ, કોઈ દી આને મારી પાસે કાંઈ માગ્યું નથી, જેટલું માગ્યું ને એટલું પારકા માટે માગ્યું છે. અને ખરી વાત એ છે સાહેબ, ભુવા પઢિયાર માની પાસે માગતા હોય પણ કોઈ પણ પરિવાર માટે, કુટુંબ માટે, અરે જેને કુટુંબ ન હોય પણ પારકા આવીને એમ કે એ ભુવા તમારી દેવને કયો મારે આ દુઃખ છે, એની માટે ભુવો કાયમ માગતો હોય છે. અને તેથી જેના ખોળિયાની માલિપા મારી ચામુંડનો અવતાર આવ્યો ને એટલું કીધું કે લે બાઈ, ખોળો પાથર્યો ને આજ હું ચામુંડા તને સાહેબના આખિયા દઉં છું, ખાઈ જા બા. પણ તેથી માતાજી ચામુંડના દાણા લેતા પહેલા એટલું કીધું કે માડી આ 70 વર્ષની ઉંમરની માલિપા મેં હવાક મણ જાહેર ખાઈ ગઈ છે. કોઈ નહીં, કોઈ ભુવાની માતાએ મારું ભલું નથી કર્યું. અને આજ માડી તું મને એમ કહેશ કે દાણા ખાઈ જા, માડી રવા દે, જાહેર ખોટી પડશે ને તું ખોટી પડીશ. પણ સાહેબ તેથી મારી અંતરવર્ણી જેને આકાશી વેદો કહેવાય, અને તેથી મારી ચામુંડા એટલું કીધું કે સાહેબ આજ સુધી તે ગમે એટલા દાણા ખાધા, પણ મારી ચામુંડનો એક વિશ્વાસ રાખીને ખોળો પાથર અને આ દાણા ખાઈ જા, અને જો 90 મહિને અને 13 દીએ જો દીકરો ન આપું ને એ તો તો દુનિયાની માલિપા હું ચામુંડ ન હોય બા.